વાર્તા અને કથાઓ તમે લોકોએ ઘણી સાંભળેલી અથવા વાંચેલી છે. હું આજે આપને મારા પોતાના પર બનેલી સત્યઘટના જણાવું છું. હું જ્યાં નોકરી કરું છું તે કંપનીમાં બીજા નવા સાહેબ આવી ગયા. મારા સદનસીબે જેવા સાહેબ મારે જોઈતા હતા તેવા જ મળી ગયા, પણ સાહેબ કરતા મેમ સાહેબ વધારે ગરમ સ્વભાવની હતી અને મને અત્યાર સુધીના અનુભવે તે સમજાઈ ગયું હતું કે જો નોકરી સારી રીતે કરવી હોય તો મેમ સાહેબને ખુશ રાખવા જરૂરી છે. મેમ સાહેબને કેવી રીતે ખુશ કરવા તે હું જાણતો હતો. પહેલા વાળા મેડમ મારા સાથે ભળી ગયા હતા, પણ તે એકદમ શાંત સ્વભાવના હતા, જ્યારે આ નવા મેડમનો સ્વભાવ ખૂબ જ કડક હતો. તેને ખુશ કરવા તે લોઢાના ચણા ચાવવા જેવું કપરું કામ હતું. તેનો ચહેરો સુંદર ગુલાબના ફૂલ જેવો હતો. તેણીને જોઈને મને અલગ જાતની ખીરનો સ્વાદ ચાખવાનું મન થઈ ગયું હતું, પણ તેના માટે યોજના બનાવવી પડે અને યોજના એ જ કે સાહેબ અને મેડમ બંનેનું કામ કરી તેઓને ખુશ કરવા પડે, પછી તેને હાંકવાની મજા લ્યો. પણ મેડમને ખુશ કરવા મુશ્કેલ હતા. તેણે આપેલ કામમાં જો નાની સરખી પણ ભૂલ થાય તો મેડમ તેના પગ સામે બેસાડી તમાચા લગાવી દેતા, પણ મને તો મેડમના મુલાયમ હાથ નો એક તમાચો પડે ત્યાં તો મારો રંગે રગ ફૂલવા લાગતી. એક દિવસ મારાથી મોટી ભૂલ થઈ ગઈ તો મેડમ મને વધુ સજા આપવા માટે અંધારી રૂમમાં લઈ ગયા. ત્યાં મને બે થપ્પડ મારીને મારા બધા કપડાં ઉતરાવી લીધા. પછી ઝીણી નેત્રની સોટી વડે મને મારવા લાગી. મારા શરીર પર સોળ ઉઠી આવ્યા તેવી રીતે માર મારીને ઉઠી આવેલ સોળ માલિશ કરવા લાગ્યા. તેણે મને પથારી સુવાડી મને ઢીંગલો સમજીને મારા પર ચડીને ઠેકડા મારવા લાગ્યા. જ્યારે તેની શાંત થઈ ત્યારે મારા ઢીંગલોને માં ચડાવી મારા ફીણ કાઢી નાખ્યા. પછી મને મારા ઘરે જવાની રજા આપી. તો મિત્રો, આ મારા પર બનેલી એક સત્ય ઘટના છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.